રાજકોટમાં ઉનાળાની શરૂઆતથી જ પાણીની પારાયણ સર્જાઈ ગઈ છે. મોટા મૌવા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી અહીંયા સ્થાનિકોમાં રોષ છે. ત્રણસો કરતાં પણ વધુ મહિલા અહીંયા પહોંચી અને પાણીની પાણી આપવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. છેલ્લા દસ વર્ષથી ઘરદીઠ હજારો રૂપિયાનો પાણી માટે ખર્ચ થયો છે, છતાં પણ તેમને કોઈ સુવિધા નથી મળી. નગરસેવકો પણ પાણી મામલે કોઈ જવાબ નથી આપતા તેવો આક્ષેપ તેમણે લગાવ્યો હતો અને હવે જ્યાં સુધી પાણી કનેક્શન નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનું આહવાન કરાયું છે.
બેન, શું કહેશો, માટલા ફોડ્યા તમે?
પણ પાણી વગરના માટલા જ ફોડે ને, ઠાલા હોય તો શું કરવાનું?
આ ચક્કા જામ કરો છો બેન, નેતાઓ તો કહે છે કે પાણી ઘરે ઘરે આપી દીધું.
કાંઈ પાણી નથી આપતા, આપતા પાણી નથી આપતા જ નથી પાણી, ક્યાંય પાણી નથી આવતું, ન આવતું જ નથી ક્યાંય.
ઘરે આવીને જોઈ જાય અમારી કે પાણી છે કે નથી એમ.
મોટા મોટા નેતાઓ તો એમ કહે છે કે અમે ઘરે ઘરે પાણી આપી દીધું, રાજકોટમાં પાણી.
આવો ઘરે ઘરે આવો બધા જોઈ જાઓ અમારી ઘરે.
કોઈને મત નહીં આવે છે, કોઈ નેતા આવતા જ નથી.
કોઈ નેતા નથી આવતા?
નથી આવતા. મત જોઈ તો એ ધોઈડા આવે છે.
આ ખોટા છે નેતાઓ, ખોટા.
હા, ખોટા છે.
રોડ રસ્તા નથી, લાઈટો નથી, કાંઈ નથી અમારે.
અહીંયા જી આવશે, અમારા પ્રશ્નનો સોલ્વ કરશે તો જ રોડ ખુલશે, નકર ખુલશે નહીં. ભલે રાત પડી જાય પણ અહીંયા આવશે ને અમારા પ્રશ્નનો સોલ્વ કરશે તો જ રોડ ખુલશે.
બેન, લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે, નેતાઓ આવશે અહીંયા, તમને ભજીયા પાર્ટી કરાવશે, અડદિયા ખવડાવશે.
અમારે ભજીયા નથી ખાવા, અમારે એના ગાંઠિયા નથી ખાવા, અમારે પાણી જોઈએ. પ્રશ્ન સોલ્વ નહીં થાય.
રોડ ખુલ્લો થાય ને ખુલ્લો જ નહીં થાય રોડ. પાણી દેશો તો જ રસ્તો ખુલશે. બેન, શું કહેશો?
પાણી નહીં મળે તો રોજ રસ્તામાં ચક્કાજામ થશે.
ઊભી રહેવાનું છે, રોડ રસ્તા બંધ જ રહેવાના છે.